Viramgam હાંસલપુર જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં વેપારીને ત્યાં સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા, કર ચોરી કરતા વેપારીઓમાં ફફડાટ. હાંસલપુર જીઆઈડીસીમાં પાંચ વેપારીઓના યુનિટ અને રહેણાંક મકાનમાં તપાસ હાથ ધરાઈ. આશરે પાંચ વેપારીના ત્યાં 2 કરોડથી વધુ બોગસ બિલિંગ, દસ્તાવેજ અને ગેરરીતિઓ સામે આવી હતી. વિરમગામ હાંસલપુર જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જીએસટીના સિનિયર ઇન્ટેલિજન્સ જયપુર, રાજસ્થાનના અધિકારીઓ દ્વારા જીઆઈડીસીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. 12 કલાકથી વધુ કરવામાં આવેલા સર્ચ ઓપરેશનમાં પાંચથી વધુ વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. Directorate General of GST Intelligence ડીજીજીઆઈની વિવિધ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. વિરમગામ હાંસલપુર જીઆઈડીસીના પાંચ પેઢીઓ પર કર ચોરીને લઈને તપાસ હાથ ધરાઈ હતી. લોખંડના વાયર, તાર પટ્ટીના વેપારીને ત્યાં દરોડા પાડીને બોગસ બિલિંગ અને ખોટા વ્યવહારોને લઈને સેન્ટ્રલ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. વિરમગામ હાંસલપુર જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પાંચ પેઢીઓમાં Industrial, Sky Industrial, Heaven Industrial, Jayval Industrial અને કમલ વાયર ઇન્ડસ્ટ્રીયલના ત્યાં યુનિટ, કારખાના અને રહેણાંક મકાનોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર મોટા પ્રમાણમાં કરચોરી દસ્તાવેજ મળી આવ્યા છે અને છેલ્લા કેટલાય સમયથી વેપારીઓ બોગસ બિલિંગ સામે સંકળાયેલા હોવાનું પણ સામે આવી રહ્યું છે. સવારથી લઈને મોડી રાત સુધી વેપારીઓના યુનિટ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત વિગત અનુસાર પાંચ વેપારીઓના ત્યાં કુલ 2 કરોડથી વધુની ગેરરીતિઓ અને બોગસ બિલિંગને લઈને દસ્તાવેજો મળી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે તમામ વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને સેન્ટ્રલ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ રહી છે. સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓના દરોડા બાદ અન્ય કરચોરી કરતા વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો.